નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ચક્રવાત ફેંગલને કારણે તમિલનાડુ, પુડુચેરીમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે અને આને ધ્યાનમાં રાખીને ચેન્નઈ, ચેંગલપટ્ટુ અને કડલોર જિલ્લામાં શુક્રવારે શાળાઓ અને કોલેજો બંધ રહેશે. મિત્રો, પુડુચેરીમાં શુક્રવાર અને શનિવારના રોજ શૈક્ષણિક સંસ્થાઓ પણ બંધ રહેશે. મિત્રો, ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં રચાયેલ ડીપ ડિપ્રેશન ઉત્તર ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે અને તે ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ ગયું છે. મિત્રો, ચક્રવાત શનિવારની રોજ સવારે પુડુચેરી નજીક કરાઈકલ અને મહાબલીપુરમ વચ્ચેના દરિયાકાંઠે ત્રાટકવાની શક્યતાઓ છે. વાવાઝોડા દરમિયાન પિસ્તાલીસથી લઈને પંચાવન કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન અને પાસઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. મિત્રો, શુક્રવાર અને શનિવારના રોજ તમિલનાડુના ચેન્નાઈ, ચેંગલપટ્ટુ, વિલ્લુપુરમ, કડલોર, મિથિયાલુપુર, તિરુવનમ, નાગપટ્ટિનમ, તિરુવલ્લરમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, પુડુચેરીમાં પણ ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન અને પુડુચેરીના મુખ્યમંત્રી એન રંગાસામીએ ચક્રવાત અને વરસાદની અસરને લઈને તૈયારીઓની સમીક્ષા બેઠક યોજી હતી. વહીવટી તંત્રને રાહત અને બચાવ કામગીરી માટે ટીમો તૈનાત કરી છે. આ લોકોને સલામત સ્થળે ખસી જવાની સલાહ આપી છે. મિત્રો, ચક્રવાતના નામકરણની પ્રક્રિયા વિશ્વ હવામાન સંસ્થા અને United Nation Economic and Social Commission એટલે કે આ દ્વારા નક્કી કરવામાં આવે છે. આ સંગઠનોના સભ્ય દેશો ચક્રવાત માટે નામો પ્રસ્તાવિત કરે છે. નામોની પસંદગી તેમની સરળતા, ઉચ્ચારની સરળતા, પ્રાદેશિક ભાષાઓમાં તેમના અર્થને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે અને આ પ્રક્રિયા હેઠળ ચક્રવાત ફેંગલ નામ આપવામાં આવ્યું છે. મિત્રો, આ ચક્રવાત દરમિયાન લોકો માટે એક સલાહ આપવામાં આવી છે, જેમાં બિનજરૂરી પ્રવાસ ટાળો, વહીવટી તંત્ર દ્વારા બહાર પાડવામાં આવેલા માર્ગદર્શિકાનું પાલન કરો, ઘરની આસપાસ પાણીના નિકાલની ખાતરી કરો, આવશ્યક વસ્તુઓનો સંગ્રહ કરો અને ઇમરજન્સી નંબર તૈયાર રાખો. ચક્રવાત ફેંગલની અસરને ધ્યાનમાં રાખીને તમિલનાડુ, પુડુચેરીના લોકોને એલર્ટ રહેવા અને વહીવટીતંત્રને સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી છે.
હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વિવિધ વિકાસના પ્રોજેક્ટના નિર્માણમાં જેમની બધી જમીનો સંપાદિત થઈ ગઈ હોય તેવા ખેડૂતોના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આવા પ્રોજેક્ટમાં જેમની તમામ જમીનો સંપાદિત થઈ ગઈ હોય અને જે તે સમયે ખેડૂત પ્રમાણપત્ર ન મેળવવાને કારણે ખેડૂત મટી ગયા હોય તેવા ખેડૂતોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણના રાજ્ય સ્વાગતમાં તેમના આ પ્રશ્નની રજૂઆત કરી હતી. મિત્રો, મુખ્યમંત્રીએ સ્વાગતમાં રજૂ થતા આવા જનહિતકારી પ્રશ્નોના ત્વરિત નિવારણનો અભિગમ અપનાવ્યો છે. આ હેતુસર તેઓ લાંબા ગાળાના પ્રશ્નોના ઝડપી નિવારણ માટે સંબંધિત વિભાગોને પણ પ્રોએક્ટિવ એપ્રોચ માટે માર્ગદર્શન આપતા રહે છે. તેમણે ખેડૂતોની સ્વાગત ઓનલાઈનમાં મળેલી રજૂઆતો અંગે સાનુકૂળ અને પોઝિટિવ વ્યૂ અપનાવીને આ પડતર રહેલા પ્રશ્નોનું ત્વરાએ નિરાકરણ લાવી દીધું છે. તદુપરાંત રાજ્યના વિવિધ વિકાસ પ્રોજેક્ટમાં પણ જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થઈ હોય તેવા ખેડૂતોને ખેતીની જમીન ખરીદવામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય સરકારે તારીખ છવ્વીસ બાર બે હજાર આઠના ઠરાવથી એવું સૂચવ્યું છે કે આવા ખેડૂતોને ખેડૂત પ્રમાણપત્ર સંબંધિત કલેક્ટર અથવા અધિકૃત અધિકારી આપી શકે છે. આવું પ્રમાણપત્ર મળ્યાની તારીખથી ત્રણ વર્ષમાં જમીન ખરીદવાની જોગવાઈઓ પણ અમલમાં છે. મિત્રો, જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થઈ ગઈ હોય છતાં પ્રમાણપત્રના અભાવે બિન ખેડૂત બન્યા હોય તેવા ખેડૂતોના વિશાળ હિતમાં ખેડૂત પ્રમાણપત્ર મેળવવાની સુલભતા કરતી એક તક આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક વધુ હિતકારી નિર્ણય કર્યો છે. હવે મિત્રો, રેશન કાર્ડ અને આધાર કાર્ડના ઈ કેવાયસીને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરેન્દ્રનગરના લીંબડી રેલવે સ્ટેશન રોડ ઉપર આધાર કાર્ડ કઢાવવા માટે લાઈનો લાગી હતી, જેમાં પોસ્ટ ઓફિસ ઉપર વહેલી સવારે ચાર વાગ્યાથી આધાર કાર્ડ કઢાવવાની લાઈનો લાગી હતી. મળતી માહિતી પ્રમાણે આધાર કાર્ડના ત્રીસ કૂપન આપતા લોકોને ભારે મુશ્કેલી સર્જાય છે, ત્યારે આ તાલુકામાં એક જ સેન્ટર હોવાથી લોકોને ભારે મુશ્કેલી સર્જાય છે. મિત્રો, ત્રીસમાંથી પચીસ લોકોને કૂપનો આપવામાં આવી હતી, ત્યારે એક નાના કામ માટે લોકો બેથી લઈને ત્રણ દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. લીંબડીમાં લોકોને આધાર કાર્ડ કઢાવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, તો ખેડામાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે લોકોને ભારે મુશ્કેલી પડી હતી, ત્યારે આ કામને લઈને મહિલાઓ અને બાળકોને હેરાન થવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ મહુધા મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે લાંબી કતાર લાગી હતી, જેમાં ગ્રામ્ય મહિલાઓ અને નાના બાળકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ગ્રામજનોને ઘર અને ખેતીના કામો મૂકીને તાલુકામાં આધાર અપડેટ કરાવવા માટે આવવાની ફરજ પડી છે. મિત્રો, આણંદ જિલ્લાના પેટલા સેવા સદન ખાતે ઈ કેવાયસી માટે લાંબી કતારો જોવા મળી હતી, જેમાં વહેલી સવારથી અરજદારોને નો ઘસારો જોવા મળ્યો હતો.
ત્યારે અરજદારો માટે તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી, જેને લઈને લોકોને અગવડો વેઠવાનો વારો આવ્યો હતો. જોકે સર્વરના પ્રોબ્લેમથી ઈ કેવાયસીની કામગીરી ધીમી ચાલી રહી હોવાનું લોકોએ જણાવ્યું હતું. મિત્રો, રાજ્યમાં આધાર કાર્ડ મામલે કોંગ્રેસે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા છે, જેમાં કોંગ્રેસના પ્રવક્તા એવા મનીષ દોશીએ જણાવ્યું હતું કે અમદાવાદમાં ડિજિટલ ગુજરાતને કારણે લોકોને લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર છે. સરકાર કહે છે કે અઢાર હજાર ગામમાં કનેક્ટિવિટી કરવામાં આવી છે. લોકોને ચોવીસ કલાકથી વધુ સમય સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. રાશન કાર્ડ ઈ કેવાયસીને લઈને લોકોને લાઇનમાં સરકાર ઊભી રાખે છે. નોટબંધીથી શરૂ થયેલી લાઇન હજુ પણ ચાલુ જોવા મળે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર અને હુમલાની ઘટનાઓ વચ્ચે ઇસ્કોન સાથે સંકળાયેલા ચિન્મય કૃષ્ણદાસની ધરપકડને કારણે બંને દેશો વચ્ચેના સંબંધો બગડ્યા છે. જગતગુરુ એવા શ્રી રામભદ્રાચાર્યએ સમગ્ર મામલે મોટું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે બાંગ્લાદેશે આવું ન કરવું જોઈએ. અમે રામલલાને બધા હિન્દુઓને એક કરવા માટે પ્રાર્થના કરીશું. રામભદ્રાચાર્યએ બાંગ્લાદેશના ચિન્મય કૃષ્ણદાસની ધરપકડ ઉપર નારાજગી વ્યક્ત કરી હતી અને જણાવ્યું કે અમારી સરકાર તેમને સમજાવી રહી છે, તેમને સમજાવવામાં આવી રહ્યા છે, નહીં તો અમે અમારી રીતે સમજાવીશું. હવે આપણા રાજનેતાઓ પણ સમજાવી રહ્યા છે કે આવું ના કરવું જોઈએ. આ દરમિયાન તેમણે ફરી એકવાર હિન્દુ એકતાનો વાત દોહરાવી અને કહ્યું કે અમે અયોધ્યા જઈ રહ્યા છીએ, અમે રામલલાને બધા હિન્દુઓને એક કરવા માટે પ્રાર્થના કરીશું. જો હિન્દુઓ એક થઈ જશે તો આસુરી શક્તિઓ આપોઆપ પરાજિત થઈ જશે. મિત્રો, બાંગ્લાદેશમાં પૂર્વ વડાપ્રધાન એવા શેખ હસીનાની હકાલપટ્ટી બાદથી સ્થિતિ ખૂબ જ ખરાબ છે. હિન્દુ સમુદાયના લોકોને ત્યાં સતત નિશાન બનાવવામાં આવી રહ્યા છે અને તેમના ઉપર હુમલાની ઘટનાઓ પણ બની રહી છે. જ્યારે હિન્દુ મંદિરો અને દેવી દેવતાઓને પણ નિશાન બનાવવામાં આવી રહ્યા છે. આ જ ક્રમમાં ઇસ્કોન સાથે સંકળાયેલા હિન્દુ ધાર્મિક નેતા એવા ચિન્મય કૃષ્ણદાસની તાજેતરમાં ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ હોબાળો વધુ વધી ગયો હતો. મિત્રો, બાંગ્લાદેશ સરકાર દ્વારા હિન્દુ ધાર્મિક નેતા એવા ચિન્મય કૃષ્ણદાસ ઉપર દેશદ્રોહનો આરોપ લગાવવામાં આવ્યો છે, જે બાદ આ ધરપકડના વિરોધમાં મોટી સંખ્યામાં હિન્દુ સમુદાયના લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. આ દરમિયાન બીએનપી અને જમાતના લોકોએ તેમના ઉપર હુમલો કર્યો હતો. ત્યારબાદના બંને પક્ષો વચ્ચે ઘર્ષણની ઘટનાઓ જોવા મળી હતી. આ હિંસામાં પચાસથી વધુ હિન્દુઓ ઘાયલ થયા છે. ભારત સરકારે પણ બાંગ્લાદેશના હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અંગે ચિંતા વ્યક્ત કરી છે અને ભારત ત્યાંની સ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો બાંગ્લાદેશમાં હાલમાં કોમવાદની આગમાં સળગી રહ્યું છે. હિન્દુઓ પર સતત હુમલા થઈ રહ્યા છે. આવી સ્થિતિમાં અમેરિકા તરફથી એક મોટું નિવેદન આપી દેવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે બાઇડન સરકારે બાંગ્લાદેશ ઉપર ધ્યાન આપ્યું નથી, પરંતુ હવે ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં પરત ફરી રહ્યા છે. U S Commission on International Religious Freedom.
ના પૂર્વ કમિશનર જોની મુરે જણાવ્યું હતું કે અમેરિકાની બાઇડન સરકારે બાંગ્લાદેશ ઉપર વધુ ધ્યાન આપ્યું નથી. આ સમય માત્ર બાંગ્લાદેશની લઘુમતી માટે જ નહીં પરંતુ સમગ્ર દેશના અસ્તિત્વ માટે ખતરા સમાન છે. પરંતુ ટ્રમ્પ હવે આવી રહ્યા છે. મિત્રો, જોની મુરે કહ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પ તેમની શ્રેષ્ઠ ટીમ સાથે સત્તા સંભાળવા જઈ રહ્યા છે. તેમની ટીમ અમેરિકન મૂલ્યોની હિમાયતી છે અને ભારતને સાથી તરીકે જુએ છે. મને આશ્ચર્ય છે કે વર્તમાન અમેરિકન સરકાર બાંગ્લાદેશ ઉપર વધુ ધ્યાન કેમ નથી આપતી, પરંતુ હકીકત એ છે કે અમેરિકામાં સરકાર બદલાવા જઈ રહી છે જે બિડોન વિદેશ નીતિ ધરાવતી હતી. પરંતુ હું કહી શકું છું કે ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં પરત ફરી રહ્યા છે અને અમેરિકન મૂલ્યોની ભરપૂર ટીમ સારા ભવિષ્ય માટે કામ કરશે. ટ્રમ્પની આ ટીમ ભારતને એક મહત્વપૂર્ણ સહયોગી તરીકે જુએ છે. હાલમાં વિશ્વભરમાં પચાસથી વધુ યુદ્ધો ચાલી રહ્યા છે. હવે મિત્રો, મહારાષ્ટ્રની રાજનીતિના સમાચાર ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્રમાં નવી સરકાર બનાવવાનો રસ્તો સાફ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું હતું. મિત્રો, ત્યારે ગઈકાલે સાંજે મુંબઈમાં મહાયુતિના ત્રણેય નેતાઓની બેઠક યોજાવાની હતી, પરંતુ તે રદ થઈ હોવાના અહેવાલો મળ્યા છે. એકનાથ શિંદે સતારા જિલ્લામાં સ્થિત પોતાના વતન જવા માટે રવાના થયા હતા. મિત્રો, તે આજે પરત ફરશે તેવું જણાવવામાં આવ્યું છે. અગાઉ મહાયુતિ દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે શુક્રવારે મહાયુતિ નવી સરકારની રચના મુદ્દે સ્પષ્ટતા કરશે. તેમજ ધારાસભ્ય દળના નેતાની પસંદગી કરવા માટે ભાજપના ધારાસભ્યોની બેઠક શનિવારે યોજાશે, પરંતુ આ બેઠકો રદ થઈ હોવાના અહેવાલો મળતા મહાયુતિ ગઠબંધનમાં ફરી પાછી પદ માટે વિવાદ સર્જાયો હોવાની અટકળો લગાવાઈ રહી છે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે મુખ્યમંત્રી પદના પ્રબળ દાવેદાર એકનાથ શિંદે સરેન્ડર મોડમાં આવી ગયા છે. મિત્રો, તેમણે અમિત શાહ સાથે બેઠકમાં દેવેન્દ્ર ફડણવીસને મુખ્યમંત્રી બનાવવા માટે સહમતિ આપી દીધી હતી. તેમજ અગાઉ પણ નિવેદન આપ્યું હતું કે મુખ્યમંત્રી પદ ઉપર પીએમ મોદી અને અમિત શાહનો દરેક નિર્ણય મને માન્ય છે. પરંતુ અચાનક મહાયુતિની અંતિમ નિર્ણય લેવા મુદ્દેની બેઠક રદ થતાં રાજકારણમાં કંઈક નવા જૂની થવાના એંધાણ મળ્યા છે. અગાઉ શિંદેએ પુનરોચ્ચાર કર્યો હતો, મુખ્યમંત્રી પદ માટે કોઈ અવરોધો નથી અને લાડલાભાઈએ એક શીર્ષક હતું જેનો અર્થ તેમના માટે અન્ય કોઈ પણ કરતાં વધુ હતો. મેં ગઈકાલે પત્રકાર પરિષદમાં મારી ભૂમિકા સ્પષ્ટ કરી દીધી હતી કે મહાયુતિના મુખ્યમંત્રીને લઈને કોઈ વિરોધ નથી. આ લાડલાભાઈ દિલ્હી આવી ગયા છે અને લાડલાભાઈ મારા માટે કોઈપણ પદ કરતાં મોટું બહુમાન છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુવારે મોડી સાંજે ગૃહમંત્રી અમિત શાહે દિલ્હીમાં તેમના નિવાસસ્થાને દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે, અજીત પવાર સાથે બેઠક કરી હતી અને તેમાં ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા, એનસીપીના કાર્યકારી અધ્યક્ષ પ્રફુલ્લ પટેલ, એનસીપીના સાંસદ સુનિલ તટકરે પણ ઉપસ્થિત રહ્યા હતા. લગભગ ત્રણ કલાક સુધી ચાલેલી બેઠક બાદ પણ મુખ્યમંત્રીના નામની સત્તાવાર જાહેરાત થઈ ન શકી હતી.